અરે આવી ગાડો ના બોલાય યાર. જો તમે આ કહી દીધું તમને, હું તને આટલા કહી દઉં તાર બધાને. હા, એ તો બધાને કહી દઉં હું હો. અને ખાસી બધી ટેક લાવજો. તું શી કરું આજ કોક હતું બર્થડે, કોક હતું.
હા, આ વળી ચેવું આવો?
એ કોક હતું, હવે મારે આટલું આવે એટલે તમે પૂછી લેજો એ હોય.
હા, હેડો ને, અમે આવશું એ તો.
હા, એટલે તો હજી તો મારે બીજાને કહેવાનું બાકી.
અને પેલા પોપટજી કહી દેજો, એ ઈવન બોલે હશી.
ઓય, એ તો ઈવન તો કહેવું પડશે ને.
મારી ખાંડ વગર કદર કરીએ આ દુની દુનિયાની નથી.
એ દુનિયાની નથી.
તો આ બોલ દે ભાઈ.
હા, આવું કરવાના તા.
ચચ્યા ને ચચ્યા બુઆ, તમે તો વાંધા પેલા કરે.
શી ખબર એ શેખ ના બે. પોપટજી છો હેડે?
આ બુઆ દે.
લે આ ઓય, એ શિખર આ બધો નાટક ચોથી લાયા ઈ?
શી ખબર.
તાન.
અલે પેલો બોધ્યો, પેલો બોધ્યો, લે પેલો
ઓવે
આ જોજે, આ જોજે.
ઘેરે સાહેબ બધો આટું.
ઓવે, આટલું બદલી નાખ્યું તો.
પણ એ બે જણા આઢું ભેગા થઈને આ બધું કરી દેતા હોય તો.
લે બધા આવી એવું લાગે.
અલે આ હેન.
લાવજો ખાવાનું.
આવો
અલે
આ લેટવા
આવો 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 આવો
આવો આવો આવો પોપટજી, આવો ભોલુજી, આવો લાલા,
આવો આવો
આવો.
આવો આજીવન.
આ લેટવા કીધા.
એવું ના કહેવાય.
અલે આટું, લે હું કહું, આવાય તમારી કેમ બધા ખાવા જ ફરી રહી અને ખાધા વગર આય?
હા બોલો. તાન હું તમને નતું કીધું ખાવાય નહીં રે ઘેર. હવે તો તાન કોઈ આઈને ખાવાનું કહેતા.
એવું આખી કેક તો નહીં આલવાની હોન કોઈ, બધાને આટલી આટલી જ આલવાની હ.
એ તો તાન હું ટેક ચીવી આવે એમ કે બતાવત ખરા.
લે આખો
સોમભાઈ, ઓ સોમભાઈ,
મારા હોય.
હા, એ એવું ના ના અચ્છો નહીં આમ
આ હું આવું બધું?
લે રવા દે કે
આ રમતો
પેલું એ થઈ જાય.
લે આ
હવે ચપ્પલ આગળ
ર- આ
પણ આ બધું ચોથી લાયા આમ બધો?
નાખી દીધું.
આ ફુગ્ગા કહેવાય, ફુગ્ગા.
ઉગા કહેવાય.
મારો બર્થડે હે એટલે મારા આઢું લાયા.
અને પેલું લસ્યું
હવે હેપી બર્થડે.
Happy birthday
Happy birthday birthday
હા,
birthday કહેવાય.
birthday અરે ઇંગ્લિશ ભાષામાં.
પણ આ તમે ચી ભાષામાં લસ્યું? ઓવા, અમે તો ચો ભણેલા છીએ.
તમે બધા હોય બેઠો બેહો, અમે પેલું મોંથી બધું લેતા આવીએ એમ.
આવડતી પાસે.
પણ મોચો મોચો ટાળો.
ઓય મુગા લે.
મોટો ઢાળો કઈ લે એવું આટું.
બે હક હોય
હું કાઢ લે.
ઓય ઓય બેજો ઓટલા ઉપર.
ઓય, આ ઓટલો હારો ચોખ્ખો
કાકા,
બેહો હોય કન,
હેડો આટું, આપણે પેલું લેતા આવીએ.
આ બૂટ નહીં કાઢતો.
હેડજો આટું, હેડો.
બેહો બેહો બેહો.
લેડો.
આપણને કોઈ ખબર બબર પડતી નહીં.
એ જપ કાકી.
આસ્તે લે એ, અલે આટું એવું ના કરે.
એ તોડી નાખે તો નકર હમણાં મેલે તન તો.
પેલું પેલું લેતા કે લે એ
પેલું આપણો
ઓ
પેલું બધું સ્પ્રે સ્પ્રે બધું લેતા, બધું એ બધું લઈ આય તું.
કોક લાયા યાર. લેડો જવા દેજો આજે.
આ
અલે આ તો ગાડી જેવું હે લે.
અલે ઉભા રહો, રાગ રાગ ઉભા રહો, ઉભા રહો, હું કમાલ ખોલ દઉં. એટલે ઉભા રહો કર, એટલે તારી એન્ટ્રી નહીં કરવાની.
મારી એન્ટ્રી કરો. આજો.
અલે આપણે ને તને મેલે હમણાં.
ઉભા રહો, રાગ રાગ. હાથવીને હાથવીને
અલે આ તમે આ જબર લાવ્યો લે
હા હા,
આ ચોકલેટો તો ચોકલેટો.
ટેબલ બેબલ.
તા ચોકલેટો નહીં યાર,
અને આવું પથરાઈ પથરાઈ
ચોકલેટો નહીં,
એવા પથરા હી એ તો.
પથરાઈ કરે.
એ તો આનું હ, આટુનું. અરે વડીલ
અરે અરે ઉપર મેલાઈ દો, ઉપર મેલાઈ
ઉપર
ઉપર મેલાઈ દે.
દો.
હેડો
મેલાવો બધા હેડો.
કાચનું હો, આસ્તા આસ્તા.
હવે વાત તો ઉભા રહો, હું ઉપર જતો રહું હો.
હા, તમે ઉપર જતા રહો.
વાઘના ઓરાખજો.
લ્યો
લાવો તાર.
આ બાજુ હો.
લ્યો.
બસ ઉપર આવતા એક જણ.
મેલ દો.
ઓય રાખવું હો, આટલા નહીં બરાબર.
હા, એટલે રાખો, એટલે એટલે વળી.
હું કેવું જો આધુ તમારું ઓય ઊભું રહેવાનું.
હા હો?
ઓય આટલા ઓમ ના લે, ઓય ઊભું રહેવાનું ઓમ.
કોના પર?
એના ઉપર બેસી ના જતા ને તો ફૂટી જા.
ઓવ ફૂટી જા. પહેલેથી જ જુઓ તમે ફોડેલું હોય એટલે પછી વધારે ફૂટશે. આગળ જો
ના, આ તો ભોણો રમતો તો એટલે
આટલા
અને આવું લાય આવું
ફૂટી ગયો.
એ તો એવું હ લાવજે આ બધું
ખાવાનું
પાણીની બોટલ હોય ને
મેલ
ભણો નહીં ભત્રીજો.
આ ભત્રીજો પેલો ભોણો યાદ આવી ગયો તે દાડો.
પછી પહેરાઈ હો તમને
તમારા કાકા આટલા ઉભો રાખવાના ના દેખાડા ખાવા.
આ થોડું ખાઉં હું.
આ
ના, અરે ખાવાની
એ ખાવાનું
બધાને એક એક આલવાના.
વસ્તુ નહીં.
એટલે
તાર ખાવાનું
ઓમ
ખાવાનું
એ તો ઈવન ખબર પડે
દેખાડું.
ઓમ કરવાનું હે, ઓમ ઓમ.
આપણને.
એમાંય તો પૈસા ઉડી પૈસા.
એ મોઢામાં ગાલ દે.
હા, લાવજો ગાડી.
હા પૈસા વેણતા નહીં અલ્યા, પૈસા નકલી.
તમે શું કરો અહીંથી ભીખ
તાન
આ
માંગો હોય તો
તાન
પૈસા તો નહીં.
ના આપીએ તો આપણે.
જલ્દી હવે હવે પેલું લાવી દઈએ, કેક લાવી દઈએ.
ટેક ચો જઈ ટેક.
મોડું નહીં કરવું વધારું કેવું લેવાડો તાન હેડ હેડો આધું હેડો.
હા, લાવો તમે કે. હા, અને જમણવાળો નહીં રાખ્યો?
લ્યો.
એટલે તું વાય રે કે
ના દાળ ભાત બનાવ, દાળ ભાત.
હા,
અરે દાળ ભાત ના હોય ઓમો.
એટલે
જમણવાળો નહીં રાખ્યો?
ઓન વડીલ રાખજો, ઓન
જમણવાળું ના હોય.
દેખાડા દેખાડા.
રાખજો.
હા પેલું નાચવાનું હોય, નાચવાનું.
હા
આવું આવું આવું.
પણ નાચવાનું તમે લાયા જ નહીં.
હા એવું એવું
હા,
ટેક લઈને આવીએ અમે.
એ તો લાવીએ અમે, ટેક લઈને આવીએ.
આજના નાસ્તા
તમે ઉભા રહો.
હા, લાવો.
દેખાડા.
આ આ કેવી ટેક મને બતાવજો ટેક.
આવી મારા ઓમ ફેવર લ્યો.
ટેક ટેક આ ફોટો રહ્યો જો, આ ફોટો રહ્યો.
પણ આ ફોટો હ
હા, આ રે.
આવી જો આવી.
ખયો ખયો.
લાવજો ખાઈએ.
અરે ઉભા રહો કે હાલ નહીં ખાવાની.
હા, અલે હેડજે તું.
આગળ તમે એટલે તમે આવો તો ગરમ થઈ જા.
ગર આ ગરમ થાય.
એટલે પેલું બહુ કે વાગડી
જો અમાર ટેક
આ હું લઈને આયા
જાય જો.
ટેક ટેક
લાવ ખાઉં.
ઉભા ખાવા નહીં હાલ.
ઓય મેલો હોય.
પારો કે તમે એવું ખવ ખવ કરો.
હું આખી ખાવા જો, હું ખાવા શું કરું તાર?
હા ઉભા રહો ઉભા રહો.
આ આવું હ
ઉપર કે તો ખાવાની મજા આવશે.
આરે ચક્કુ એ બધું અલગ.
આ લીલું.
ઉભા રહો.
એ આ પેલી પિચકારી અમુક કરીએ.
આ એવું નહીં મેલો કે તમને ના ખાવું પડે.
એટલે આ એ મેલ દેજો. એ તું એ ગોડો સી મેલ લે. જો તમાર બર્થડે, હેપી બર્થડે સોમભાઈ.
ચો હ
અરે એ નહીં ચોટાડવાનું, હું બધા ગોડા સી હોય તો.
હ
મને જોવા દે.
એટલે ટેપ તો લાયા નહીં.
હા, ચાલો ટેપ.
ટેપ ટેપ ના પેલું નાચવાનું
ના
ડીજે.
ફિકર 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 લેતા હોય પડે છે.
હા હા, લેતા હો કે તે લેતા હો.
આધું જજો તમે અંગાત ઘરમાં જો તમારા લે આખું યાર.
કુના.
હા, હું આવું હંગાત.
લે હા એ બધું લેતા હો.
પેલી ફેર તમે લાયા નતા નોટો આમ એ રહ્યો જો.
હા, એક જણો હેડો, એક જણો
ઓય મેલ દો આટલું કેવું વડીલ
હા,
હેડો.
વડીલ ઓય મેલ દીધું હોય ના ચાલે.
હા, એ મેલો ચાલો. અરે પેલા
કરી શીખે.
આયા આયા
હા લઈને
મેં દો.
ચોકન મેલવા છે.
ઓય મેલો ઓય મેલો
આટલો મેલો, આટલો આ પેલું બોટ
ડીજે
એક ઓય
જોડે મેલો.
ડીજે સાઉન્ડ.
મેલો એક ઓય મેલો એક ઓય મેલો.
વાહ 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 વાહ.
એરી એરી ઉભા રહો.
મેલ્યો.
આવ્યું ઉપર મેલ દે.
એરું ના આવે તો આટલો મેલો એટલે અવાજ થોડો વધારે આવે.
ઈ મેલ દે પેલા વડીલ કોઈ મેલો ઓ નોમું આઈ ગયા.
પોપટજી પોપટજી
પોપટ
ના ના, એટલો બધા મેલશું તો વાયર નહીં પોક.
નહીં પોકે તો એટલો રાખો.
લે ઉભા રહો. ભરાવું પડશે વાદુ તમને આવડતું છે. ઉભા રહો ઉભા રહો.
કરો ગીત કરો કોક બર્થડે બર્થડે નું
હા ગીત કરું. હા બર્થડે.
બર્થડે.
હે વાજુ.
આજે
અરે તો યો નાઠું વાદે ગોડા.
નાચવા નહીં, નાચવા નહીં, નાચવા નહીં.
આ તો તમારું શું વાગે?
અરે અરે ઉપર આવો. આ અલે એ
હા, જબ્બર હલે તે.
એ
એ અલે
એ ભારો લે, ભારો અમા
આગુડા
બારો
આ હું તમે
ભારો ભારો.
જો સોમભાઈ
હું બે કાય મારું છું.
ભલે આ સોમભાઈ વાળી કેક લાયા લે,
મારા કાકાનું નામ છે.
આડુ
જબ્બર કે હો.
આ હું તમે ભેંસના
યાર, વાંધો બોલતા જ ના આવડી યાર.
આ કેક કેવાય, કેક કેવાય ઓને.
કેક કેક કહેવાય.
આ જલેબી ગુંસળા જેવો હોય.
એટલે બંધ ને તમે હવે
તાર ના ખાવું તો ઘેર જતા.
બા આ કોક કરો આ બધું
ઉભા રહો. પેલો થોડો અવાજ વધારજો, થોડો અવાજ હવે વધારો.
હો કર્યું. એ તો એ તો રાજો કે આપણે સંભળાય નહીં.
હા,
એની ના હાલ કે પિચકારી હે.
અલ્યા બંધ થોક તમને નહીં આવડે.
લે બંધ તો કી એરું ભરાવો, ભરાવો, ભરાવો.
કોણ ભરાવાનું? વચ્ચે ભરાવું?
અલે અરે ઓમ લાગે થોડું અજવાળું આવે એમ.
ઓમ રહો થોડું વચ્ચે ભરાવું ને.
હા, એરું વચ્ચે ભરાવો, વચ્ચે.
હા હા, મજબૂત હો. હા, જબ્બર. હમ
તમે મજબૂત બોલશો નહીં ને હમણાં બર્થડે બર્થડે બધું જાહ મને.
ભૂલી ગયો, ઇંગ્લિશમાં બોલવા માંડ્યો.
અરે પેટી, અરે પેટી લેતા જા છોકરા. આઢું બર્થડે, આઢું નો બર્થડે, આઢું નો.
એ હાર્યું આ આવું થા, આવું થા, હાર્યું થા આગળ.
એર્યું એર્યું તો ઉભા રહો.
લમાલા
વાળો
આ ભોણિયો ખાવ ખાવ કરી રહ્યો, વરાખજો.
ઓય સોંતરે
ફૂમતા નહીં હો, રીમો આઈ પા.
ના પોપટજી ફૂંકુ ફૂંકુ કરી દે.
ફૂમતા નહીં પા, આ તો અમારા આઢું ફૂમસી.
બીજી હળગાવ,
અમે ઘેર પેલા ચૂલો પૂમતા જ હોય.
લાવ ફૂંકુ.
અલે હા, નહીં ફૂંકવાનો આઢું, ઉભા રહો ક્યાં.
તાન
આ પડી ગયું.
આ હળી પડી જાય યાર, વાત તો નહીં આવતી હળી.
અરે વાહ, હારી વરગાવાનું હો.
હળગાવો, ચીવું હળગાવ એ રહ્યું.
એ
એ આવું
એ આગળ
એ જતો જતો.
અલે કશું ના થાય.
લે બીવાશો નહીં, બીવાશો નહીં.
આ
દિવાળી.
આવું તો લઈને આયા તમે.
ફૂટશે.
ફૂટો ના, ફૂટો ના.
પતી ગયું.
નાઈ દો.
આ બોલ્યું બસ તું ફૂંકો.
અલે અરે લે.
વાહ ભાઈ વાહ, happy birthday.
Happy birthday to you.
Happy birthday.
આ એ બર્થડે.
ઉભા રહો,
આ હારું ચોપ્યું ના, હારું ચોપ્યું ના.
એને ચોપવાનું હવે.
હા, ઊંધું ના ચોપાય.
કંચમ એ ઉભા હો, આવતા રહો યાર.
વાતારો આગેવાન વાતારો.
ના ના, તારે તાર વિધિ કરી દો જે થતી હોય.
બસ એ ઉભો રે, અડે નહીં તું.
પણ મેલતો તો
હા, લે આ લે કેક કાપો હો.
હા
અરે સોમભાઈ ના કાપી દેતા.
હા,
હા હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો હો.
આ તો યુવાનું યુવાનું નામ કાપી.
બારો બારો અડશો નહીં તમે.
હવે સીધી કાપો.
હા હા, જબ્બર કપાણી. ઉભા પેલા હું ચાખું છે ખાટી.
તમાર ના ખવાય, પેલા મને ખાટું નહીં ખવડાવી.
આ આ જો આ ભોણો જો, આ
અલે અલે હય હયા
આ ઓવાને ખવડાવો બાપડા, જોઈ જાય કઈ ના એ.
ભત્રીજો એવો હોય યાર. આ આ કાકુ ઈવન માટે
આપડા બધા. અરે થોડી વધારે કાપી દો કે એટલે બધાને આપી દઈએ.
વારો કઈ યાર, તમે તો યાર શાંતિ જ નહીં
આટું
એક જ વખત મળશે,
મારતા.
આટું ભૂલી ગયા
એક જ
આ લ્યો.
આટું.
વખત, એક જ વખત મળશે.
ઓય આડું એક આધી કેક.
થોડી મસ્ત મસ્ત.
કેવી હા માલા
ઓને ઓને આલો વડીલ ને આલો.
હા, આલે આલે વડીલ નહીં આલે.
વડીલ મસ્ત હશે, મસ્ત. વડીલ ને આલો.
લે ભોલુજી ચાખો.
ઓ બોલું તો બધું ખાઈ ગયો, ગુસ્સો આવ્યો હ.
એવું ના કહેવાય.
આડું ખવડાવો.
લે લ્યો આગેવાન,
ના ના, મને તો થોડી થોડી થોડી
આધુ એક ગાડી
લે ખો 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 તમે તાર.
આ
થોડી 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 થોડી.
આ ખો, આમ અમારો બર્થડે હ, ખો બધી ખાઈ જાઓ તમે તાર.
આડું ચો વડીલ યાર, વડીલ. હા હા કો કો. હા હા વડીલ ખવડાવો. હવે આ અરે ઓના.
આ આ બે બાચી ને
ઓ ઓ
ઈવન આલ દે.
કરો અહીંયા ચાર ના કાપો.
વાહ વાહ. આ
આ અલે અલે ડૂચો.
આ કોને તો ડૂચો ભર્યો મને.
અલે આ તો વડીલ.
એ તો ભૂલથી વાગડી ખાઈ ગયા છે.
આવો ઓન ઓન કાપ.
હજી મોન બાકી.
અલે પેલું પેલું ભત્રીજા ફીટ કરજે.
આ કોક તૂટી ગયું.
ના ના, આપડે ખવડાવવાની હોય તો કઈ ના બાપડા, તો
બસ લે, એવું ના કરાય
એવું ના કરાય ભલામણ.
ચમ
કોકની બાપને. હા એવું ના કરાય.
હું વાન ખવડાવું?
હું કહું કોને?
મન કોક ખવડા
ઓ બધા ખવડાવો, બધા ઓન ખવડાવો. ઉભા રહો, ઉભા રહો,
કાપેલ જો, કાપેલ જો.
લો કાપો.
ઉભા રહો. હા પેલું પડો ના ખાલી
મન ના કાપતા, હાજુ ના કાપતા,
હોય ને તો ઈવાને આખી જિંદગી ઈવાનું નામ કાપ્યું હોય.
હું ફટ લઈને કાપી દેવાની હોય યાર. આજે એને તો આપણે કરીએ પછી.
મોટી ના કપાય.
એ લ્યો
રાખજો બા, ને તો ઈવાન હોજવેનું ખા.
અ
વાજવ્યાનું ઓલે ના હોય એ વડીલ.
હું મારા કાકાને પહેલા ખવડાવું.
લાવ.
લ્યો આ બધા કટકા પડ્યા એક એક અમારે આધું ખવડાવો, આધું ખવડાવો અમારે.
ધ્યાન પણ ના ભૂખ્યા હો તું.
તે બહુ ના ખવડાવશો હમણાં મોઢા પડશે. આ તમને તો ભાવતી એ નથી.
બીજો ખવડાવ.
બધોય ખવડાવી, બધોય ખવડાવી.
આ આ પરી જે ખાઈ ચાટી જો.
આ ખાઈ જો બસ બસ.
અરે આ તો પડી જાય હ.
આ હું
બે હરખું બધો. હવે હું કહું હું
હા,
આ હું હું લઈ ગયો.
થાળી હવે ઘરમાં લઈ જઈએ, ઘરમાં.
ના ના, પેલા છોકરાને ખવડાવી હતી ને.
કે છોકરો
એ બે જો બધો ઈવાન ખવડાવી હતી ને. થાળી લેતા આવો, વેચી મારીએ.
છોકરાને હાલ દઈએ.
જો ભોણા, અરે
ના, મને ખવડાવ દે, મારા કાકાને ખવડાવ દે.
થાળી થાળી લેતા થાળી.
પેલા મારા કાકાને ખવડાવ દે.
અલે આય રી આય વડીલ ચેલા રે હાલ દીધું ને હું એવું
આ તો ગોડો. હા, આયો આયો. હા, છોકરા બધા વેચી માર. રાજી થઈ ગયો છોકરો.
ટેપ બે બોગા આપણે નાચે.
નાચવું આઢું.
હા નાચવું.
ઉભા વગાડો તમે વગાડો
વગાડો
એ ધોવા જાય.
ઉભા ઉભા.
વગાડો.
અલે
મારું હારું મારા ઉપર જ આવ્યું.
એ એ હું અમને વાત કહું, એ હારી ને આમ ઉપર જાય એ રહ્યું સોટવાનું હો. આમ સોટો.
અરે
અરે
આ મારા આઢુની મોજ. હા
આડું.
હા એ
ઉભા રહો, અમારે આઢું નાચવા દો, અમારે આઢું નાચવા દો.
તમે હતા ભેગા.
અમાર ભત્રીજો ભત્રીજો.
આજા ભત્રીજા.
એન મારો.